પોતે જોગારામ બાપુના શિષ્ય બન્યા પછી એને જે જે ભજન ગમતા એ આ બધા ભજન ત્રણ ચાર પાંચ ભજન છે એ હું બોલી દઉં, એ બધા ભજન એને ગમતા. ગુરુજી નો મહિમા ભાઈ પલ પલ વખાણું ને, એ મારા પડનાર પ્રાસે ચાવે રે. ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતા રે. એ મારા ગુરુજી એ વચન એ સુનાવ્યો. ખાલ રે પડાવું મારા આ શરીર તણે ને રે, એ ઉપર સોનેરી રંગ તો એ ચડાવું. મોજડી શિવડાવી મારા મારા એ ગુરુજીને પહેરાવું તો એ મોજડી શિવડાવી મારા ગુરુજીને પહેરાવું તો એ એ ગણનારે ઓસી ગણ આવે રે. ગવદાન દેવે ભલે ને, એ ભૂમિદાન દે ભલે ને, એ ભલે ને કંચન ના મહેલ તો એ લૂંટાવે.
કાશી ક્ષેત્રમાં જઈને ભલે એ કન્યાદાન દેવે ભાઈ, કાશી ક્ષેત્રમાં જઈને ભલે એ કન્યાદાન દેવે રે, તો એ ગુરુજીના ગુણ ના તોલે નાવે રે. ધન ગુરુદેવા મારા. હું તો રે જગાડ્યો ગુરુજીએ, હા દેશ રે દેખાડ્યો ને. અજી અલખા પુરુષ ઓળખાવ્યો, હું તો રે જગાડ્યો ગુરુજીએ, હું તો જગાડ્યો ગુરુજીએ, દેશ દેખાડ્યો, અલખ પુરુષ ઓળખાવ્યો. અલખ પુરુષ કયો ઓળખાયો ગુરુજીએ? તમને ખબર કનક અલખ પુરુષ કયો નથી યાદ? અરે કનકભાઈ, અમારે કનક મને કનકભાઈ મને પ્રશ્ન પૂછો ને મને જવાબ આપે. આજ યાદ હોય મને કહી દે. આજે જો ના ખબર નથી યાદ, ખોટું ન બોલે. મારી માં બીજાને પાસે ગમે કરે, મારી યાર એને સારું પડે. અલખ પુરુષ આપણામાં એક અલગ પુરુષ છે, આપણા શરીરની માલ પાસે. કોઈ આત્મા કે કોઈ ઓલું કે, પણ જે અલગ પુરુષને આપણે હોઈ જઈએ એટલે આપણું શરીર કામ કરતું બંધ થઈ જાય. આંખ, નાક, તમામ વસ્તુ આપણે, પણ અંદર જે હાલી રહ્યું છે ને એ અલગ પુરુષ. આપણે હોઈ ગયા કાંઈ ભાન ન રહે, કાંઈ કોઈ બી વસ્તુ ગમે માથે જનાવર આવ્યા જાય, વળી વિસા ગમે એ આપણને ભાન ન રહે, પણ અંદર જે હાલી રહ્યું છે ને માલપા, એ અલગ પુરુષની ઓળખાણ કોણ? સદગુરુ કરાવે. અંદર જે હાલી રહ્યો છે, હુઈ ગયા આપણે છતાં અંદર જે હાલી રહ્યું એનું નામ અલખ પુરુષ. બીજો કોઈ અલગ પુરુષ છે નહીં.
એ ગુરુજી એનું ભાન કરે છે જો ભાઈ આ અલખ પુરુષ, અલખ પુરુષ ઓળખાવ્યો રે. બુડતામાંથી મારા ગુરુજીએ બસાવ્યો ને, બુડતામાંથી મારા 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 ગુરુજીએ બસાવ્યો ને, આજ લખ રે સોરાસી તે છોડાવ્યો, જમણા નાથે તે એ છોડાવ્યા. સદગુરુ મળ્યા જેના બધા સંશય ટળી ગયા ને, આજ લાખ રે સોરાસી છોડાવ્યા રે. વાઘનાથ શરણોમાં બોલા રે રામૈયો બાવો, વાઘનાથ શરણોમાં બોલા રે રૂખડિયો બાવો, અમને મુક્તિ નો માર્ગ એ બતાવ્યો. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબા, જેના બદલે નહીં વ્રત માં. સીતને મતી જેની નિર્મળ રે વેને, નિતની મતી જેની નિર્મળ રે વેને, જેને મહારાજ થયા મહેર બા. શીલવંત સાધુને અજી ભાઈ શત્રુ ને મિત્ર જેને આવે નહીં ઉર માને, અજી પરમારથમાં જેને પ્રેમ, શત્રુ ને મિત્ર એકેય નહીં ઉર માને, પરમારથમાં જેને પ્રેમ. મનને વાણી જેના અવચનું માલેને, મનને વાણી જેના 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 વચનું માલેને, અજી રૂડી રૂડી પાળે એવી રે. આહોર જેના મન મસ્ત થઈ રે વેને, અજી જાગી ગયો તુરિયાનો તા. નામને રૂપ જેણે મિથ્યા કરી જાણ્યા ને નામને રૂપ જેણે, હજ મિથ્યા કરી જાણ્યા ને એને સદાય ભજન નો આહાર. સંગત્યો કરો તો તમે એવાની કરજો રે, એ ત્યારે ઉતરશો ભવ પાર. સંગત્યો કરો તો એવાની કરજો ને, ત્યારે ઉતરશો ભવ પાર. ગંગા સતી એમ કરી બોલ્યા ને, ગંગા સતી એમ કરી બોલ્યા ને, એજી સદાય ભજન નો એ જેના નેનો માં વરસે હાસા નો. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં રે વ્રત માં.
તોળી કે સાયર ઉમટો.